તો જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની ગંભીર બેદરકારીનો મામલો છે. તેમાં સગર્ભા મહિલાના ઓપરેશન દરમિયાન કપડાનો ટુકડો રહી ગયો હોવાનો મામલો છે, જેમાં પેટમાં દુખાવો ઉપડવાનું યથાવત રહેતા સોનોગ્રાફી કરાવી હતી. પેટમાં કપડાનો ટુકડો હોવાની જાણ થતાં જ તાત્કાલિક ઓપરેશન કરાવ્યું હતું. સુરતમાં સફળ ઓપરેશન બાદ મહિલાના પેટમાંથી કપડાનો ટુકડો કઢાયો હતો.
શું ઘટના બની છે તમારી સાથે?
મારા પેટમાં કપડું રહી ગયું હતું.
કઈ હોસ્પિટલમાં?
કોટેજ હોસ્પિટલમાં.
ડૉક્ટરનું નામ શું હતું?
ડૉક્ટર ચાર્મી આહિલ.
તો એની સામે શું એક્શન લીધી છે તમે?
એફઆર કરેલી છે.
કઈ અહીંયા જંબુસર પોલીસ સ્ટેશન એફઆઈઆર દાખલ કરી છે.
જંબુસરમાં. હા.
અહીંયા સરકારી હોસ્પિટલ, કોટેજ હોસ્પિટલમાં, સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ.
તો શું ઘટના બની ત્યાં તમારી સાથે?
ઘટના એવી બની એમાં કે એમાં સિઝેરિયન કર્યું ડૉક્ટરે, જે ચાર્મી ડૉક્ટરે સિઝેરિયન કર્યા બાદ એમને પેટ ફૂલી જતા તકલીફ પડી. એમાં પેટ ફૂલી ગયા પછી અમે 4-5 દિવસ એડમિટ રાખ્યા, પણ કોઈ સારું થયું નહીં. એ દરમિયાન પછી ડૉક્ટરે એવું કીધું કે અમે હેવીથી હેવી ડોઝ આપી દીધા છે, હવે અમે આગળ શું કરીએ, તમે એસએસજી હોસ્પિટલમાં લઈ જાઓ.
તો
હા, એટલે ત્યાં 5 દિવસની ટ્રીટમેન્ટ કર્યા પછી સારું થઈ જાય પછી અમે સુરત લઈ ગયા. સુરત લઈ ગયા પછી 15થી 17 દિવસમાં એમને પાછું પેટમાં દુખવા લાગ્યું. તો અમે અમારા જે જૂના ડૉક્ટર હતા જ્યાં ગાયનોલોજીસ્ટ હોસ્પિટલમાં, ત્યાં અમે ચેક કરાયો, સોનોગ્રાફી રિપોર્ટ કરાયો. તે રિપોર્ટમાં એવું જાણવા મળ્યું કે અંદર કપડું રહી ગયું છે સિઝેરિયન દરમિયાન.
પછી તમે શું કર્યું?
પછી અમે ફરીથી જંબુસરમાં આવ્યા અને
હા હા.
ડૉક્ટર ચાર્મીને મળ્યા અમે. તો એમણે એવું કીધું કે અમારી બેસ્ટને બેસ્ટ ટીમ બોલાવીને અમે તમારું પ્રોબ્લેમ સોર્ટ આઉટ કરી દઈશું. અને એક દિવસ એડમિટ રાખીએ અમારા વાઈફને, અને બીજા દિવસે પછી એ લોકોએ એવું કીધું કે અમારી પાસે પૂરતા સાધનો નથી. ડૉક્ટર, અમે એમને નોટિસ આપી હતી ડૉક્ટરને કે તમારાથી આ રીતે ભૂલ થઈ છે, તો એમણે સામે એમને વળતો પ્રહાર આપીને એવી નોટિસ આપી છે, એવી ધમકી આપી છે કે અમે તમારી પર બદનસીબનો 50 લાખ રૂપિયાનો એમણે અમને એ આપેલો છે એમ.
તો કપડાનો ટુકડો રહી જતા તાત્કાલિક ઓપરેશન કરાવવું પડ્યું અને જે દર્દી છે તેઓનો આક્ષેપ ડોક્ટર ઉપર છે કે તેઓની બેદરકારીના કારણે આવી ભૂલ રહી ગઈ. તો ડોક્ટરે દર્દીને દબાવવા 50 લાખની માનહાનિની નોટિસ પણ ફટકારી હતી. તો જંબુસરની હોસ્પિટલના તબીબ ડોક્ટર ચાર્મી આહિર વિરુદ્ધ ફરિયાદ છે તે દાખલ થઈ છે. જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની આજે ગંભીર બેદરકારી છે તેને લઈને દર્દીએ પણ ભોગવવું પડ્યું છે અને મહિલાના ઓપરેશન દરમિયાન જ કપડાનો ટુકડો કેવી રીતે રહી ગયો તે પણ સવાલ છે. ત્યારે બેદરકારીના કારણે જ આવું થઈ શકે છે. પેટમાં દુખાવો ઉપડવાનું યથાવત રહેતા જ સોનોગ્રાફી કરાવી સોનોગ્રાફીમાં સામે આવ્યું હતું કે કપડાનો ટુકડો રહી ગયો છે અને તે જાણ થતાં તાત્કાલિક ઓપરેશન પણ કરાવ્યું હતું. તો સફળ ઓપરેશન બાદ મહિલાના પેટમાંથી જે કપડાનો ટુકડો છે એના કારણે તે મહિલાને પેટમાં સતત દુખાવો રહેતો હતો તે બંધ થયો હતો. તો વધુ માહિતી માટે સંવાદદાતા દિનેશ મકવાણા જોડાઈ ચૂક્યા છે. દિનેશ, જે સમગ્ર કેસ સામે આવ્યો છે, એક તરફ જે દર્દીઓ છે તે ડોક્ટર ઉપર આક્ષેપ કરી રહ્યા છે અને કપડાનો ટુકડો પણ અત્યારે હાલમાં તો બહાર કાઢી લેવામાં આવ્યો છે, શું વિગતો મળી રહી છે?
ચોક્કસ વાત કરીએ તો ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાની આ સરકારી હોસ્પિટલ છે, જ્યાં ડોક્ટર ચાર્મી આહિર એણે સિઝેરિયન ઓપરેશન કર્યું હતું જે દર્દીનું, અને દર્દીના ઓપરેશન દરમિયાન એક કપડાનો ટુકડો રહી ગયો હોય, જેના કારણે તેને પેટમાં દુખાવો ઉપડતો હોય અને પેટમાં દુખાવો ઉપડતા તેમણે ડોક્ટરનું ધ્યાન દોર્યું હતું અને ઓવરડોઝ પણ આપ્યો હોય તેવી પણ માહિતી સામે આવી છે. સવાલ એ છે કે જ્યારે કપડું અંદર રહી ગયું ત્યારે ડોક્ટરને તો ધ્યાન નહોતું, ડોક્ટરો પાસે પૂરતા સાધનો નથી, જેના કારણે ઓપરેશન બહાર કરાવવાની ફરજ પડી છે. પરંતુ જ્યારે આ ઘટના સામે આવી તો દર્દીને દબાવવા માટે માનહાનિની 50 લાખ રૂપિયાની નોટિસ આપી હતી, જેના કારણે દર્દીના જે પતિ છે તેણે પણ આમાં ઢીલાસ દાખવી ન હતી અને સંપૂર્ણ જે ઓપરેશન કરાવ્યું છે સુરત ખાતે, જે ઓપરેશનનો વિડીયો, જે કપડું પેટમાંથી બહાર કાઢવામાં આવ્યું છે તેનો સંપૂર્ણ વિડીયો બનાવ્યો છે, સંપૂર્ણ વિડીયો પોલીસ સમક્ષમાં રજૂ કરવામાં આવ્યો છે. અને લગભગ સપ્ટેમ્બર મહિનામાં આ સિઝેરિયન ઓપરેશન થયું હતું અને સિઝેરિયન ઓપરેશનમાં પણ ક્યાંક ને ક્યાંક કપડું રહી ગયું હોય. આજે લગભગ અરજી તપાસમાં હતી, સંપૂર્ણ તપાસમાં તથ્ય લાગતા જંબુસર પોલીસે આખરે ડોક્ટર સામે ગંભીર પ્રકારનો ગુનો દાખલ કરી ડોક્ટર સામે કાર્યવાહી કરી છે અને ડોક્ટરની લાપરવાહી હોવાનું પણ પ્રથમ દ્રષ્ટિએ ફલિત થયું છે, પરંતુ દર્દીને દબડાવવા માટે.
જી, આભાર દિનેશ માહિતી બદલ.